જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે અત્યારે ઊભા છીએ બક્કરકોટ ઉપર. બક્કરકોટ કોઈ ઘણા સમય પહેલાં બક્કર બાદશાહ થઈ ગયા છે. અહીંયા મુસ્લિમ શાસન હતું અને આ જે છે તે પાંચ હજાર વર્ષ જે આપણે હડપ્પા સંસ્કૃતિ જે ધોળાવીરા જોઈ એ સમયનું આ એક નગર હતું. એ અહીંયા જે શોધ કરતા આવે છે એની લેબોરેટરી જે સાબિત થયેલું છે કે આ આટલું જૂનું આ અહીંયા સિટી હતું. અને વિદેશોમાં જેમ ઇજિપ્ત હોય છે કોર્નર, તો એ રીતે આ લગભગ જુઓ છો કે અહીંયા એક આ દોઢ એકડમાં ફેલાયેલું છે અને એ કોર્નર છે. ચાર, એક ત્યાં ખૂણો પડે છે, એક સામે, અને ચાર ખૂણાવાળું અહીંયા એક મહાનગર. અને આ જે કાનમેર છે, કાનમેરથી ઉત્તર દિશામાં, બરાબર. હું એડ્રેસ પણ તમને બતાવી દઉં, પછી આપણે આખી કહાની કહું, તમને મજા આવશે. આ બહુ રસપ્રદ અહીંયા વાતો છે. સામે આડેસર પૂર્વ દિશામાં, અને આડેસરથી આવીએ આપણે કચ્છમાં સાતલપુર આવીએ, પછી આડેસર આવે, આડેસરથી પલાસવાનો સીમાડો છે આ, અને આ કાનમેર ગામ, અને આગળ જઈએ એટલે ચિત્રોડ આવે, બરાબર. આ કચ્છની અંદર મેપમાં પણ તમારે જોઈ લેવાનું. અહીંયા રસપ્રદ વાત એ છે, આ જૂનું છે એની ખાતરી કે અહીંયા પુરાતત્વ વિભાગે અહીંયા ખાડા કરેલા છે ગઈ સાલે જ. એના પછી મેં વીડિયો પણ બનાવ્યો હતો, ત્યાં ખાડા કરેલા જેસીબીથી મોટા મોટા ત્યાં કને, બરાબર. અને એની અંદરથી જે જૂના સિક્કાઓ આવે, જે એની અંદર કાંઈક ચિત્ર આવે બળદ જેવું, અહીંયાથી કાઢી ગયેલા. અને અહીંયા હનુમાનજી બેઠા છે, આ ત્યાં દેરી રહી હનુમાનજી. આમ તો ઘણા બધા અહીંયા હનુમાનજીના દેરા છે. પછી આ જે બક્કરકોટ છે, બક્કર બાદશાહ હતા એમ, અહીંયા પૂર્વ દિશા તરફ એમનું મુખ હતું. અને આ જે છેલ્લો દિવાલ છે એકદમ જેમ ઇજિપ્ત હોય, મિત્રો ઇજિપ્ત એમને તમને વાત કહી દઉં કે જે વિદેશોમાં ઇજિપ્ત જે છે ને એ પાંત્રીસો વર્ષ જૂના છે ને આ પાંચ હજાર વર્ષ જૂના છે. શોધકર્તા એમ કહે છે કે જે અહીંયાથી શીખીને પછી વિદેશોમાં નિર્માણ કરેલું છે, બરાબર. તો અહીંયા અત્યારે હું નથી બતાડતો, પણ ત્યાં બારે બાજુ પહેલાં મેં વિડીયોમાં બતાવેલું છે. રીતસર આમ શેપ છે આવી રીતનો. આમ શેપ એટલે એનો મતલબ એમ છે કે મિત્રો જે તે ટાઈમે આ જે માણસોની એ ટાઈમે બીક નથી, એ એ શેપમાં આ કિલ્લાનું નિર્માણ કરેલ છે, માત્ર ને માત્ર ભૂકંપથી જળવાઈ રહે. અને આ કિલ્લો સમૃદ્ધ એટલા માટે હતો કે અહીંયાથી બે ત્રણ કિલોમીટર કે ચાર કિલોમીટર જઈએ આ ડુંગર ઉપરથી મેં હમણાં જોયું તો પેલી બાજુ રણ, જે રણ એક સમયનું સમુદ્ર હતો, એ ટાઈમે અહીંયાથી જે વ્યવહાર કરતા વાહન મારફતે અને એમાં જે ટેક્સ ઉપર નિર્ભર એની જે આવક હોય એ જેમ આપણે લખપત લાખોની ઉપર ધરાવતું નગર હતું, એ ક્યાં ને ક્યાંય દરિયાના જે લેવડ દેવડ હોય જહાજ દ્વારા એની આવક ઉપર નિર્ભર હતું. એવી રીતે આ પણ એક વખતનું મહાનગર એના ઉપર નિર્ભર હતું. તો એ જે આ કિલ્લાની પાછળ મેં બતાવ્યો નાગમતી નાગવાળાનું એક શિવ મંદિર છે. મતલબ ઉમાં નાગમતી નાગવાળાનું મિલન થવાનું હતું. નાગ નાગવાળો હું રાહ જોતો હતો. એટલે એ પછી હવે અત્યારે માણસો બધા એમ કહે છે કે ભાઈ એ નાગમતી નાગવાળાનું દેવળ છે. મોરલા સાક્ષી પૂરી રહ્યા છે વિડીયોમાં. એટલે ત્યાં અત્યારે આગલી સાલ મેં વિડીયો બનાવ્યો તો એ કે નાગમતી નાગવાળાનું આ દેવળ છે, પણ એવું નથી. ત્યાં નાગવાળો રાહ જોતો હતો નાગમતીનો, અને પછી લેટ થઈ જાય છે અને અહીંયાથી એ કહે છે કે ભાઈ ત્યાં અહીંયાથી નીકળી જાય છે અને આગળ મેં વિડીયો બનાવેલો છે ત્યાં જઈને પછી બે મળે મળે છે અને ત્યાં જઈને પછી કમળ પૂજા કરે છે. ત્યાં પણ એક જૂનું દેવળ છે પ્રાસવાની પશ્ચિમ દિશામાં. એ આખો વિડીયો અલગ બનાવેલો છે. હવે તમને આની માહિતી આપી દઉં. તો એવી રીતે આ જે જૂનો સમયનું આ રસ્તો હતો, અહીંયાથી જે વ્યવહાર કરતા, હા, જે ટાઈમે વ્યવહાર કરતા જૂનો માર્ગ હતો. અને આ અહીંયાથી બારવટિયાની હડફેટે લગભગ આ ત્રણેક વખત ગામ ભંગાઈ ગયેલું છે. બરાબર. આ પેલા પીલ બાજુ હતું ને વળી આમ હતું ને અહીંયા હતું ને આવું બધું થયેલું છે. એટલે ત્યાંથી બારવટિયાઓને અને બીજી વખત કે ભાઈ આ જે અંદર અંદર પણ લડાઈઓ થતી, બરાબર. એવી રીતે આ નાગમતી નાગવાળા પણ નાગમતી જે છે અહીંયા થઈ ગઈ અને નાગવાળો જે કાઠિયાવાડમાં મેં તમને બતાવ્યું એવી રીતે થઈ ગયો. આ જૂનો માર્ગ હતો અને આખું જે આ ધમધમતું મહાનગર હતું એ ક્યાંય ને ક્યાંય વાહનોની જહાજોની જે આવક થતી, જે ખરીદી કરતા કે વેચતા, એટલે હડપ્પા સભ્યતા સમયનું આ બકરકોટ. અને અહીંયા એક પાધરમાં, કાનમેરના પાધરમાં એક જબરજસ્ત એક કરુણ કહાની, ખરેખર આપણે સાંભળીએ તો આપણા રૂવાડા ઊભા થઈ જાય. સામે દેખાઈ રહ્યું છે એ તમને બતાવું, જે માણસો આવી રહ્યા છે એની પીલ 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 બાજુ જીવણી સતીમાનું મંદિર.
એ એવી વાત છે કે અહીંયા બારેથી કોઈ ભરવાડ આવેલા અને ખેતરોમાં બેઠા હતા અને સામે આ કાનમેર ગામ પણ ઘણા બધા ઇતિહાસનું સાક્ષી આ ગામ છે. આપણી જોડે છે સમીરભાઈ, ભગવાનની દયાથી ઓટોમેટિક અહીંયા મળી ગયા છે. સમીરભાઈ કેમ છો?
શાંતિ છે BIJALBHAI.
બહુ મજા આવી આખી આપણે ચર્ચા કરી. તમે ઘણું બધું જે ચાર પાંચ મને વાતો કરી, તો પહેલું એ કહો તમે કે આ કઈ રીતનું આ નામ છે, આ બકરકોટ નહીં કેવું કીધું?
બકરીકોટ ટીંબો કે અમારા ગામમાં, અને તે પાંચેક હજાર વર્ષ જૂનો છે.
બરાબર બરાબર. હમ હમ
અને અહીંયા કને એક નગર હતું, જેમ કે નેહડો કહેવાય, અમારી સાદી ભાષામાં નેહડો કહેવાય.
હા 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 હા.
અહીંયા બકરશાહ બાદશાહનું રાજ હતું. અહીંયા બકરશાહ બાદશાહ હતો.
સમીરભાઈ કેટલું જૂનું એ તો એમ કાંઈ કોઈ આશરો ખરો કે આ પાંચ હજાર વર્ષ જૂનું કે એમ કાંઈ?
એટલે જૂનવાણી એટલે હવે આપણે આ ટીંબો થઈ ગયો, એના નીચે ખોદકામ કરી ત્યારે બધું નગર આખું દેખાય. એટલે આપણા ખ્યાલથી કે પાંચસો સોરી પાંચેક હજાર વર્ષ જૂનું હશે.
હમ હા હા હા, એ તો પુરાતત્વ વિભાગ વાળા પણ એવું થોડીક જાણવા મળી.
હા
હા હા. તો એ એ તમે કીધું ને એ પ્રમાણે અહીંયા અહીંયા શું શોધખોળ કઈ રીતની કરી હતી, કાંઈ નીકળ્યું નહીં?
હા, જે અહીંયા છે તે અમેરિકાવાળા જે આવે છે તે લોકો જેમ કે આપણે શોધ શોધ કરતા હતા અને આ બધું ખોદાઈ કામ કરેલ હતું.
હા હા હા. જેને શોધ કરતા હોય. હા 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 હા.
તે પછી અહીંયાથી જે અવશેષો મળતા જે અવશેષો મળતા તે મજૂરોને સાઈડમાં હટાડી અને પોતે કામ કરતા, અને જે મળતું તે પોતાની રીતે લઈ જતા.
હમ હમ હમ. બરાબર.
અને અહીંયા કને બધું હરેક છે, મકાન છે, મહેલ છે, ત્યાં કને ભાગર છે, બધું છે.
અચ્છા, હા હા હા.
પણ એ લોકો પછી આવીને પૂરી ગયા કે કોઈ છેડછાડ ના કરે એટલા માટે.
અચ્છા, હા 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 હા. તમે કીધું ને એ પ્રમાણે કે કાંઈક વસ્તુ અવશેષ નીકળે એટલે મજૂરને હટાવી દે, એટલે ક્યાં ને ક્યાં શું છે એની અંદરથી કોઈ કિંમતી વસ્તુ નીકળે, વસ્તુ ડિક્લેર ન થાય, એટલે મૂળ તો એનું પર્પસ એ જ હોય.
હા હા, કિંમતી વસ્તુ. હા હા. અને મજૂરને એકસો ત્રીસ રૂપિયા કે દોઢસો રૂપિયા ને બસો રૂપિયા એવી હાજરીમાં રાખતા.
બરાબર.
એટલે શું બેઠા બેઠા ખોદાઈ કામ કરતા, અને જ્યારે ક્યારેક મળે ત્યારે એમને દૂર કરી દે.
હા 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 હા.
મજૂર કહે કે અહીંયા કાંઈક છે એટલે એમને દૂર કરીને પોતે કામ કરતા.
સમીરભાઈ, મેં આજથી ચાલીસની પણ ત્રીસેક વર્ષ પહેલાં એવી વાત સાંભળેલી કે અહીંયા શિવ મંદિર છે નીચે, અને એની જે શંખ હોય, આ ટોકરો જે આપણે વગાડવાનો કહી, એ કે સોનાનો, એ એ મેં સાંભળેલી વાત, એ ગમે એટલું સત્ય હોય.
હા હા. ના ના, એ સો ટકા વાત છે.
હા.
અહીંયા મંદિરે હતું અને મંદિરે તે તે વખતમાં જ હતું ને એ બધું બધું સમાઈ ગયું છે આ ટીંબામાં.
અચ્છા
આ ટીંબો જ કહેવાય.
અચ્છા અચ્છા.
તમે જોઈ જોઈ શકો છો કે ટીંબો છે.
હા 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 હા, એ તો દેખાય છે રોજ.
સો
અને અને પાછો એ ચોરસ, ગોળ નહીં, ચોરસ.
ચોરસ. હા, ચોરસ ચોરસ, જેમ કે આપણે કેમ કિલો હોય ચોરસ, એ જ પ્રકારનું ચોરસ.
હા હા હા. એ ત્યાં ખૂણો પડે, મેં પેલા વિડીયોમાં બતાવેલું, એક ત્યાં ખૂણો પડે છે, એક અહીંયા પડે છે, એક આપણી પાછળ પડે.
હા હા હા.
બરાબર.
અને વચ્ચોવચ્ચ ભાગર છે ત્યાં કને.
અચ્છા, હું ભાગર, હા બરાબર.
હા, બકરશાહ બાદશાહ કહેવાય.
હા હા.
અહીંયા બકરશાહ બાદશાહનું રાજ હતું અને આ તે વખતની બધી વાતો છે.
હમ હમ.
અને આનાથી આગળ નાગમતી નાગવાળો કે તે શંકર ભગવાનનું મંદિર એ આગળ છે, પાછળ, આ ટીંબાની પાછળ બિલકુલ.
એ પાછળ જે આ અહીંયા માત્ર. હા હા હા. પછી સમીરભાઈ, મેં વાત સાંભળી કે જે આ કિલ્લો છે એ જે ટાઈમે અહીંયાથી રણ છે, એ જે ટાઈમે સમુદ્ર હતો, અને એ આ જે નગર છે એ કે વાહનની જે આવક થતી, જે આપણે એનો ટેક્સ ઉઘરાવે, એના ઉપર આ નિર્ભર હતું એ.
હા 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 એ બકરશાહ બાદશાહ અહીંયાથી કોઈ આપણે કેમ કે આ જેમ ગામમાંથી રસ્તો નીકળે તે રાજ હોય તો આ ટેક્સ લે ને કે તમે અહીંયાથી માલ લઈ જાઓ આગળ, તે વચમાં એમનું માણસો કે જે માણસ નોકર રાખેલા હોય એ જગ્યા ઉપર રહેતા અને જે માલ લઈને નીકળતા એમની પાસે એ ટેક્સ લેતા.
હમ હમ હા હા બરાબર બરાબર. હમ હમ
અહીંયાથી આપણે સૌરાષ્ટ્રમાં જવું હોય તો આવી રીતના ડાયરેક્ટ રણમાંથી સીધું પહારા જતા, કોઈ બનાસકાંઠામાંથી આવતા, એટલે એ રીતના બધું હતું ટેક્સ.
હમ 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 બરાબર. હા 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 બરાબર બરાબર. એના ઉપર વધારે નિર્ભર હતું.
હા, એના ઉપર વધારે નિર્ભર.
હા. પછી હવે અહીંયા તમે વાત કરીને જે આપણે ગામના હું એક બારવટિયાને એ થોડુંક ટૂંકમાં સંભળાવો.
ગામના બારવટિયા ત્યાં સામે ડુંગર રહ્યો ને ત્યાં મહેમાન ગતિ માટે
હમ હમ જરાક આ બાજુ ઊભા રહી જાઓ એટલે ડુંગરે દેખાય અને તમે વ્યવસ્થિત એકદમ દેખાય. હા હા, રાજબાઈ માનો.
સામે ડુંગર રહ્યો ને રાજબાઈમાંનો, ત્યાં માથે ગઢ હતો.
હા, બરાબર.
ત્યાં બારવટિયા પહેલાં બહુ આવતા અહીંયા, કારણ કે કાંઠાવાળું ગામ છે અને ત્યાં બારવટિયા બહુ આવતા.
હમ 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 હા હા બરાબર
પછી માળિયાના મિયાણા અહીંયા મહેમાન ગતિ કરવા આવેલા બે લોકો, તે માથે ગઢ ઉપર બધાએ એકત્રિત થયેલા અને બારવટિયા લૂંટ માટે આવેલા.
બરાબર. હા હા બરાબર. હા હા
તે એમને મિયાણાએ એમ કીધું, માળિયાના મિયાણા, કે અમે અમે જઈએ યુદ્ધ કરવા, અમે મરી જઈશું તો કાંઈ વાંધો નહીં, તમે ગામવાળા બધા રહ્યો ઉપર ગઢ માથે.
હા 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 બરાબર
અને તે લોકો ત્યારે એમની પાસે હથિયાર અને બારવટિયા પાસે હથિયાર.
બરાબર.
સામ
બારવટી આવેલા ને મિયાણા પણ એ મહેમાન ગતિ ગામમાં આવેલા.
હા, મહેમાન ગતિ માટે
બરાબર. બા સમા સંજોગે
કુદરતી રીતે એ મહેમાન ગતિ માટે આવેલા.
બરાબર બરાબર. બારવટીયાને આવો અને મિયાણાને પણ અહીંયા આવો.
હા, મિયાણા આવેલા જ હતા અને બારવટિયા આવતા હતા અને સામ સામું ડુંગરથી નીચે ઉતરતા હતા અને સામે ડુંગર બાજુથી બીજા ડુંગર બાજુથી આપણે બારવટિયા આવતા હતા અને સામ સામે ફાયરિંગ થયા અને હીરા અહીંયા શહીદ થઈ ગયા જે મિયાણા છે.
હા બરાબર છે. હા હા બરાબર બરાબર છે. હા બરાબર. હમ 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 બે બે
અને અહીંયા તેમનો પારિયો પણ આજ હજી મોજૂદ છે અત્યારની તારીખ.
ઈ ઈ ઈ ક્યાં કને?
ડુંગરની બિલકુલ વચ્ચોવચ, ના ઉપર ના નીચે, બિલકુલ વચ્ચોવચ, જે ત્યાં સામે દેખાય ને મંદિર, મંદિરથી ઉપર
બરાબર. હા હા હા. તો તો ભાઈ આપણે જેને કે મિયાણા એટલે મુસ્લિમ ભાઈ, હે, જો ગામ બચાવવામાં સમર્થન કર્યું, પોતાના પ્રાણ આપી દીધા.
મુસ્લિમ ભાઈ. હા, સમર્થન આપ્યું, પ્રાણ પ્રાણ ત્યાગી દીધા પ્રાણ.
હે હા. પણ ક્યાં ને ક્યાં આવા ઇતિહાસ સમીરભાઈ જેને કહેવાય છે ધરબાયેલા પડ્યા છે. લોકોને સામે લઈ આવવામાં કોઈ ભાગીદાર નથી હોતું અને ક્યાંય ને ક્યાંય થોડુંક અત્યારે લોકોને જે હિન્દુ મુસ્લિમનો એક ભેદભાવ છે, ક્યાં ને ક્યાં આ વસ્તુ પણ એમાં નડતી હોય છે, પણ જ્યાં બલિદાન દીધા હોય એને તો આપણે થોડાક જાહેર કરવા જ જોઈએ.
હા, ભેદભાવ છે, કરવા જ જોઈએ. અને અમારા ગામડા ગામડાઓમાં તો હિન્દુ મુસ્લિમ એક ભાઈથી રહે છે આજની તારીખમાં પણ.
બહુ મસ્ત, બહુ બહુ સરસ.
પણ આ તો અત્યારે માણસમાં કોઈ રહેમદિલી નથી કે અત્યારે કાંઈ થતું હોય તો વિડીયો ઉતારે પણ એની હેલ્પ કરવા ના જઈ શકે.
હમ હમ હા
અને પહેલાં માણસ લોકો હેલ્પ કરતા કે આપણા જીવ ભલે જાય પણ હેલ્પ કરતા, એવું ત્યારના જમાનામાં હતું.
હમ હમ હા હા
ને આજે પણ અમારા ગામમાં એવું હિન્દુ મુસ્લિમનો ભાઈચારો છે, એકતા છે.
બહુ સારું, બહુ સારું,
અને આજે પણ અમે ગામ સંગઠિત રહી છીએ, સંગઠિત થઈને.
બહુ સારું. હા સમીરભાઈ, આ માતાજી જીવણી માતા કહેવાય ને, જીવણ જીવણી સતીમાં કઈ રીતનું ઈ ઈ ઈ ઈ તમે કેટલું જાણો છો, કાંઈ જાણતા હોય?
આ જીવણી જીવણી સતી જીવણી સતીમાંનો જૂનો ઇતિહાસ છે કે જીવણી સતીમાં અહીંયા કને આપણે જે ભરવાડ હતા તે એવળ લઈને આવેલા અને અહીંયા આજુબાજુ ખેતરામાં રાત રોકાયેલા અને અહીંયા જ ઘેટા બકરા ચારતા, આશરો લીધો ગામનો.
હમ હમ હા હમ હમ હા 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 હમ બરાબર. હા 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 હા
અને તે જીવણી સતીમાં નાનપણથી અહીં ભરવાડભાઈને મળેલા અને તેમને ઘરે રાખેલા.
બરાબર. હમ હમ
પછી એ માતાજીને ઘેટા આપેલા ભરવાડે કે બાપા મને ઘેટા જુએ, તો કે તારે જે જુએ એ.
બરાબર. હા હા બરાબર.
અને માતાજીની રહી સાત બહેનો, રાજબાઈ, નાગબાઈ, જીવણી સતીમાં ને બીજા ઘણા, મને નામ નથી આવડતા.
અચ્છા, સાત બેનું હતા એ મહિલા આ જીવણીમાં પણ હતા.
હા, સાત બેન જીવણી સતીમાં.
હા હા બરાબર
અને એમાં ઘેટા આપેલા એમના બાપા એમ જીવણી સતીમાંના, એમ કે આપણે કેમ છોકરાને કાંઈક વસ્તુ આપી એમ પેલા,
બરાબર બરાબર. હમ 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 હા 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 ગિફ્ટ આપી કે એ રીતે એ જેને જે હોય આપે.
હા જે હોય આપ.
બરાબર
પછી એ માતાજીને આપેલા ને એ ઘેટા ચરે એવડમાં, સાંજે આવે માતાજી સામે ઊભા રહીને તો ઘેટા દોડીને એમની પાસે આવતા.
બરાબર. હા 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 પશુ તો સમજે, પ્રેમની ભાષા પશુ પણ સમજે.
એટલે પ્રેમ હતો શું. હા હા, પશુ પણ સમજે.
બરાબર. હા.
પછી અહીંયા કને ગામમાં વ્યક્તિ ગયેલા એવડમાં અને તેમના નોકરને અહીંયાથી વ્યક્તિ ગયેલા ની એવડમાંથી ઘેટા ઉપાડેલા.
અચ્છા અચ્છા. હા બરાબર, જે ગામના માણસો.
હા, ગામના માણસો હતા, ઘેટા ખાવો છે આ.
હા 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 કે ભાઈ લાવો ઘેટો અમારે ખાવો છે. હા
એટલે ગામમાંથી એ મુસ્લિમ નહીં પણ હિન્દુ ભાઈ જ હતા અને તે ઉંયાથી ઘેટા ઉપાડીને લાવેલા અને ખાઈ ગયા મોજ શોખ માટે કે પ્રસંગ કાંઈ પણ એમનો હોય.
અચ્છા બરાબર બરાબર. હા અચ્છા બરાબર. હા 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 બરાબર. હા હા બરાબર.
પછી માતાજી કે એવળ જ્યારે ઘરે આવ્યું ને ત્યારે માતાજીએ કીધું કે મારા ઘેટા ક્યાં ગયા બાપા?
હા ઘેટા ક્યાં? હા
તો એમના બાપાએ કીધું કે ઘેટા ક્યાંક વગડામાં રહી ગયા હોય કે કોઈના એવડમાં જતા રહ્યા હોય, કાલે આવી જશે.
હા એવું લાગે. બરાબર. હા હા
તો બીજા દિવસે આવ્યા ત્યારે માતાજી સામે ઊભા રહ્યા, ઘેટા આવ્યા નહીં.
નહીં
એટલે માતાજીને થોડો ક્રોધ આવ્યો, તો કે પપ્પા ઘેટા ક્યાં છે કયો, નકા હવે આપણે ને તમારે રામ રામ કે.
આવે, સ્વાભાવિક છે. હા ઓહો,
એટલે માતાજી છોડીને જવાના એમ કે નારાજ થઈ ગયા.
તૈયારીમાં.
હા, પછી એમને હકીકત જણાવી કે ગામના વ્યક્તિઓ આવેલા અને ઘેટા લઈ ગયેલા, એને ખાઈ ગયા છે, પણ તારે બીજા જોવે તો ઘેટા બોલ કે તને એવડ આપી દઉં તને તારા નામમાં.
હા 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 અને હા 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 પણ એ ઘેટા નથી.
પણ માતાજી કે ના, મારે મારા ઘેટા જ જોવે, જીદે ચડેલા.
ઇતિહાસને રચવું હોય ને એટલે આવી જ ઘટના બને.
આવી જ ઘટના બની. અને માતાજીને પ્રેમ હતો એ ઘેટાથી બહુ.
હા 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 હા
અને પછી ખાઈ ગયેલા એટલે માતાજીને ક્રોધ આવ્યો. પછી ગામના વ્યક્તિઓને શ્રાપ આપેલો, જે સો વર્ષનો શ્રાપ હતો.
હમ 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 બરાબર.
પછી અત્યારે તો એમને સારું છે, કારણ કે માતાજી સમ આ રીઝવવાની કોશિશ કરીને માતાજી રાજી થઈ ગયા એમના માટે.
હમ હમ પછી એને રીઝવાની કોશિશ કરી હોય બરી. વાહ વાહ વાહ.
પછી હવે અત્યારે એમને સારું છે. અને બીજો ઇતિહાસ એ છે કે ગામમાંથી જ્યારે માતાજી એમને સમાધિ લેવી હતી ત્યારે જે થાનોલા કાપી અને થાળી થાળીમાં રાખી દીધા, અને થાનોલા પાછા બીજી જગ્યાએ ગામ વચ્ચોવચ્ચ છે એમનું સમાધિ.
અને રિટર્ન થયેલા. ઓ હા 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 બરાબર બરાબર. હા હા બરાબર.
અને એક સમાધિ અહીંયા માતાજી ગામ હોર આવેલા હાલતા, હા, સમાધિ લેવા માટે ગામમાંથી હાલીને આવતા હતા.
હમ હમ મતલબ રિટર્ન થયેલા આ બધે શરાબ દઈ. બરાબર. હમ હમ
વચમાં મુસલમાનની બાઈ હતી.
બરાબર.
પછી એમને એમનો હાથ પકડી રાખ્યો.
એને એમ લાગ્યું કે ઓહો, આવું ચિત્ર.
હા, એમને એવું લાગ્યું કે આવું ચિત્ર આ શું હકીકત છે, બધું બનાવ કાંઈક બની ગામમાં શું.
હા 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 કાંઈક બીના બની છે એમ. હા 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 બરાબર બરાબર.
એટલે એમને આમ દિલમાં એવું પ્રેમ આવ્યો કે આ બધું જોઈને બીઆઈ ગયા કે આ પકડી રાખ્યા.
હા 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 કે આ શું થયું? હા હા
તો માતાજીએ કીધું કે તારે મને જવા દેવી હતી, મને રોકવી નથી. એટલે એ સમાધિ માટે જતા હતા.
નથી. હા બરાબર.
પછી માતાજીએ કીધું કે હું તારા માટે તારા ઉપર પ્રસન્ન છું, તું માંગ શું માંગશો હું તને આપું.
હમ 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 આપો.
તો એમને કીધું કે મારે ઘરે છોકરા ભૂખ્યા છે ને ખાવાનું છે ને, ગરીબ ગરીબ હા ગરીબ હતા.
ગરીબ છું, પરિસ્થિતિ નબળી. હા હા હા
એટલે માતાજી એમને ઘેંટી આપેલી.
ઘાંટી જે આપણે લોટ દળતા જૂના જમાનામાં.
હા, લોટ દરવાની ઘેંટ, હા, ઘેંટી આપેલી.
હા. હમ
પછી એ માતાજી અહીંયા આવી અને સમાધિ લીધી.
હમ
અને એ ઘેંટી જ્યાં સુધી ફરતી ને એ માંગતા એ મળતું.
હમ હમ વાહ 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 વાહ.
બાજરી માંગે તો બાજરીનો લોટ આવે, ઘઉં માંગે તો ઘઉંનો લોટ આવે, જે માંગે એ મળતું. કેમ કે એ આશીર્વાદ આપેલા એમને.
હા હા એ ટાઈમ એટલે સતીનું પ્રમાણ તો જ હોય ને.
હા, હા, સતીનો પ્રમાણ.
આમ જ તો તો એ કઈ આ.
ત્યારે જ અત્યારે આ પૂજા છે ને, અને આ રાવા મોરબીથી આવે, મોરબીથી આ રાવાના દીકરા દીકરી કહેવાય.
હમ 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 બરાબર. રાવા ભરવાડ. બરાબર.
અહીંયા એમને અપૈયો ભરવાડ ભરવાડ અને એમને અપૈયો છે ગામનો.
રાવા એટલે કોણ જ્ઞાતિ? બરાબર. હા, રાઈટ રાઈટ. હા એમ.
પાણી પીતા નહીં, અહીંયા કને આવે હવન બવન કરે તો એ અમારા ગામનું કાંઈ લેતા નહીં, એ બારેથી વસ્તુ બધી લાવે અને કન્ટિન્યુ આવતા જ હોય છે.
બરાબર. ઈ હમ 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 બરાબર.
રાવા જે રાજકોટ ને મોરબીમાં છે તે.
હા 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 હા
અને એ ઇતિહાસ માતાજીનો. અને આ બધું માતાજીનું છે, આ વાડી કહેવાય.
અચ્છા અચ્છા. હા હા એમ પછી સોપરત કરી દીધી.
એ એમને આપેલી પાછી, જે ઘેટા લઈ ગયા હતા ને એમને વાડી જ આપેલી.
હા હા એને વેણ વાળવા માટે કદાચ આપી દીધી હોય.
હા, વાડી આપી દીધી માતાજીના નામ.
બરાબર બરાબર.
બહુ મજા આવી સમીરભાઈ.
અને આ એમની બાજુમાં બીજું અમારું કબ્રસ્તાન છે, આ બાજુમાં જોઈ શકો છો તમે.
હા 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 હા.
આ કબ્રસ્તાન એ બહુ જૂનું,
અચ્છા, કેટલા સમય પહેલાંનું?
કે આ કેટલા અમને નહીં, વડીલોને નહીં ખબર, બહુ જૂનું.
સમીરભાઈ, એક મને આખી વાત કરી કે જો તમે તમારો ઇતિહાસ વધારે જાણતા હોય, અમે અમારો ઇતિહાસ વધારે જાણતા હોય, પણ જીવણી માતાની જે આખી તમે વાત કરી કે ભાઈ નકા પોતપોતાના ધર્મની ખબર હોય, પણ તમને જો બે ધર્મની વિશેષ માહિતી કે ખબર હોય તો એ ધનભાગી ખરેખર.
હા હા બે હા ખબર હોય. હા હા
નકા આ માણસો પોતપોતાના ધર્મથી નિસ્બત હોય, બીજું શું છે એ કાંઈ ખબર નથી હોતી.
હા જાણતા નથી.
આટલો બધો ઇતિહાસ પડ્યો છે. ગામમાં હું ફર્યો પણ બધા તૂટો ફૂટો ઇતિહાસની જાણવાની જણાયો, પણ એટલી મજા ના આવી. તમે જે માહિતી આપી બહુ મજા આવી. અને આ જે સ્થળ છે ને જે, અને હે સમીરભાઈ, હું જે કઈ રીતનું ધાવણ ના આવે બાઈને એ માતાજીનું કઈ રીતનો છે થોડુંક?
હમ હા, એ કોઈને ધાવણ ના આવતું હોય, જેમ કે આ છોકરું ધાવણું થયું હોય ને ધાવણ ના આવતું હોય તો એ માનતા લે કે હું તારો ઓટો કાપડેથી બોવારી જઈશ.
હમ હમ. હા હા હા, બરાબર છે. હા, બરાબર છે, બરાબર.
કાપડું જે પહેરેલું હોય ને એ લી કાપડું બે કાપડા લાવવાના, એક નવું લાવવાનું એને પહેરવા માટે, કોરું કાપડ કહેવાય, કોરું કાપડ લાવવાનું પહેરવા માટે કાપડું, અને એ કાપડ ઉતારી માતાજીનો ઓટો બોવારવાનો કાપડથી, પોતું કરી એમ કાપડથી ઓટો બોવારવાનો.
હા હા હા, બરાબર, બદલવું પડે, બરાબર. હમ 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 હમ, બરાબર. હા, જેમ આપણે પોતું કરી ઘરમાં એના જ. બરાબર છે.
મંદિર એટલે કે મંદિર બોવારવાનું, સાફ કરવાનું.
હા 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 હા, બરાબર. હમ હમ
સાફ કરી અને તમે સામે બાવરમાં જોઈ શકો કેટલાય કાપડ.
હમ હમ
અને પહેલાં અહીંયા બાવર હતો ને મોટો બાવર, એમાં તો બહુ કાપડ હતા.
હમ હમ, બરાબર.
તો પછી અમે પોટલો બાંધી અને સામે ટાંકામાં નાખી દે રાખેલો, હા તારા, અને એ ટીંગાડી દેવાનું બાવરમાં, અને દૂધ તરત ચાલુ છોકરું ધાવવાનું તરત જ.
હમ, એટલે એ તા તારવણા જેવું. હા હા હા, બરાબર. વાહ વાહ.
આજની તારીખમાં એમનું આ જાહેર પરચો, ગમે તે જ્ઞાતિનું હોય, ગમે તે જ્ઞાતિનું હોય અને ગમે ત્યાંથી માનતા લે, દિલ્હીના છેડેથી માનતા લે એટલે એમનું કામ થઈ જાય.
ગમ જાહેર પરચો. વાહ વાહ, ગમે તે જ્ઞાતિ. વાહ વાહ વાહ.
પણ એમને કાપડેથી બુવારવા આવવું જોઈએ, એ એ એ એમને માનતા પૂર્ણ કરવી જોઈએ.
હમ હમ હમ, અચ્છા, બરાબર બરાબર બરાબર. હવે કોઈને એમ પૂછે કે ભાઈ તમારું નામ, ઠામ, ગામ, એડ્રેસ, તો
કોનું?
તમારું અહીંયાનું તમારું નામ કહી દો અને એડ્રેસ બતાવી દો.
મારું નામ છે કાંચી સમીરભાઈ અને હું કાનમેર ગામનો, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ભુજ.
વતની.
આ અમારું ઇતિહાસવાળું ગામ છે, જેમ કે કાનમેર ને કટારિયા કહેવાય ને, આ બે ઇતિહાસવાળા ગામ છે.
હા હા હા. અને લગભગ ત્રણ ચાર વખત ગામ ઉથલ પાથલ થયેલું હોય ને, અહીંયાથી આમ ને અહીંયાથી આમ.
હા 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 આ જે પેલા અહીંયા હતું આ બકરીકોટનો ટીંબો, આ જૂનવાણી ગામ.
બરાબર. હા, બરાબર
પછી આ બાજુ હતું તે તે ચારીકોર ગામ છે, વચમાં આપણા ખેતર છે, ચા અમારા બાપ દાદાના ચાર ચાર ખેતર છે.
બરાબર. ટીંબાથી આ. હમ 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 હમ.
એમાં આજે પણ અમે પાયો ખોદીને પાયો મકાન માટે, તો એમાંથી ઠીબકડા ને એવું બધું, પથ્થર ને એવું બધું નીકળે.
હા હા હા
જેમ કે જૂનું કેમ મકાનો એવી રીતના અત્યારે નીકળે, શેલીઓ ને બધું નીકળે.
હા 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 હા. હમ હમ, એટલે એ જૂનું છે એનું પ્રમાણ.
હા, અહીંયા પ્રજાપતિ એ બહુ હતા, કુંભાર પ્રજાપતિ કહેવાય એ બહુ હતા.
હો હો હો.
પછી એ લોકો બધે ધંધાથી બહાર જયેલા, જતા રહ્યા ઘણો ટાઈમથી.
હમ હમ
અને આ આ વળી નવું ગામ.
હમ હમ
આ છે ગામનો ઇતિહાસ અમારો, અને ઘણા ઇતિહાસ છે ગામના.
પણ હવે ભગવાન મળવા દેશે.